વાહ જીજે 2, વાહ જીજે.
હલો ખાખરજી, ઓય સરપંચ બોલું કેશાજી. અલે તમે સરપંચ છો પણ હું અમારા ગામનો સરપંચ નહીં. એટલે વાત મળી તમે લક્ઝરી મેલવાને રથયાત્રા માટે. એટલે આમાં નહીં આવું યાર, અમારા ગામના માણસોને લઈ જવાસી, ઈવાને બધા દર્શન કરાવવાસી. તો આપણે હંગાત ને કરીએ તો નહીં મેળાવે? હા, કશો વાંધો નહીં, તને પછી હું એકલો કરી જાઉં, અમારા ગામના બધા માણસોને લઈ જાઉં. હા, એટલું તો બતાવવું પડે ને આપણે. આ વાંધો નહીં હેડા. લક્ઝરી કરવાની છે તો એસી વાળું કરાવું કે એસી વગરની કરાવું? વિચારે છે.
કેશાજી, ઘણા દાડે યાદ કરે યાર.
આવો, એવું કશું નહીં, એવા સરપંચના લીધે કામ વધારવાય છે. એટલે આપણે છે ને, તમે રથયાત્રા જોઈ લી કદી?
25 50 વર્ષ થવા આવ્યો, હજી સુધી યાર જાત્રા નહીં ભાડી.
એ તો મને લાગી જ તું, હું ગયા વર્ષે ગયો હતો ને, એટલે જોવાની બહુ મજા, એટલે મને લાગે ગામ વાળાને બતાવીએ, બરાબર?
હા હા, તાર તો બહુ જોરદાર મજા આવે યાર.
એટલે લક્ઝરી ખાવા પીવાનું મારા તરફથી કરવાનું છે.
હા
ખાલી ગામમાં તમે બોલી આવો બધાને કે સરપંચના ઘેર મિટિંગ કરી છે, બરોબર?
હા,
પણ એમાં જેવું જો દારૂડિયા હોય ને તો ઘસી ના પાડી દેવાની.
આ રોડિયા તો મને લગાડે ગમતા નહીં યાર.
હા, અને એક લડવા વાળા જુગર વાળા ઘસી ના પાડી દેવાની.
કશું જ પણ આપણે એકદમ સાદા છીએ દોહા.
અને થાય તો કઈ મિટિંગમાં કહેતા જ નહીં.
હા હા, બરોબર.
જો એટલું કહેતા હો બધાને, હું બેહું એ કઈ આખા ગામમાં ફરી વળે.
એ આખા ગામમાં કહું. એ હા રેડો, એ હા.
જો
કસાજી, ઓ કસાજી,
હા હા હા, અત્યારે કોણ છે?
એ આ બખાડીઓ યાર તમે.
હા, આવો આવો આવો.
હા, હું કહું છું, ના ના, ઘરમાં મારા જવું ઇમરજન્સી મીટિંગ રાખી હે.
હેડો ઘરમાં તો હેડો પેલા. એની મીટિંગ
સરપંચ યાર, રથયાત્રા જવાનો નહીં.
એ તાતરા પેલું અમદાવાદમાં આવે જ ને?
હા હા, એરી.
હા હા, હું જોતો પહેન્યો ને પહેન્યો ની દાડે જોતો બીજા દાડે જ પાહો.
હા, તમે જઈને તો આયા છો.
ચી મજા આવી હતી પાહી, એવી મજા આવી હતી.
ઓ અમાર સરપંચ જો કીધું તો બધો દોહાઓ ભેગા કરી યાત્રા જવાનું હો.
હું કીધું? હા, હેડો તે આપણે તૈયારી.
આજે ઘરમાં રાખી દો. હળો.
હા, લજાડવાનું છે.
હા હા, સરપંચ અલગ મીટિંગ રાખી હે.
આમાં તો ડોહીએ જ્ઞાન નહીં.
આ તો વાંધો નહીં, તો કાળુબા કહી દો, એ કાળુબા બાજુમાં જ છે.
એ તો બાજુમાં છે. હેડો મીટિંગમાં છે.
આ કૂતરા બૂતરા જીના પાડ્યા તમે તો.
હે, આ તો મારો કૂતરો છે યાર. હેડો.
તમે પોતે કૂતરા જેવા હો.
હા, હેડો.
તમે તો જેલા હતો, પણ હું કોદાર નહીં ગયેલો.
ભાઈ તાને જ જોતો યાર, બોલો ડોશી.
અહીંયા તો ઉપર્યા બે જણ.
કોઈ નહીં જતા.
હું ચોઈ નહીં જતા, એમને એમ તો નીકળ્યા ના હોય પાછા તમે.
આ તો ગોમમાં જવું હતું તે પેલો કૂતરો કઈ રીતો ખવાના ઘાટ લઈ લો.
એ
એ કોઈ નહીં, સરપંચ ના ઘેર જઈએ.
સરપંચ ના ઘેર?
ના ના, મીટિંગ રાખી છે.
ઓહો, મીટિંગ રાખી? હાની મીટિંગ રાખી છે?
પેલું અમદાવાદ નહીં ના કરતું
એ બંધ થાક લ્યા, ના પાડી આ દારૂડિયો કહેવાની.
ના પાડી.
તાન હમણાં આઈ જાઓ.
હાની મીટિંગ કરી છે?
કશું નહીં મીટિંગ કરી, તમે તમારો રસ્તો
એ તો આ ગટર ઉભરો ની એની મીટિંગ કરી છે.
ઓ જો.
હા, એટલે મારે નહીં આવવાનું એમ ને?
ના, દારૂડિયો નોટા લાવો, દારૂડિયો નોટા લાવો, હેડો ઉભરો.
હા, તમે પોકો ખાલી.
હા, ઉભરો ઉભરો.
તમે જુઓ તાન મને ના પાડી છે ને, તમારા પેલા ના પોકો સરપંચ ના ઘેર તો મારું નામ કાઢવા નહીં. હા, કહો તમે તાન.
પોત પોતરા ખવડાવે છે પણ ડોહલો એવી થઈ છે, કોને ચોખા કરાવું? આ એકલી એકલી માથે જવાનું, ચોમામાં આવી જશે ખાવા પાછા. નવાઈ ના લીએ રસોઈ તો કોઈ વળી.
સરપંચ હારા કહેવાય નહીં હો.
પાછા
બેઠાનું કહે છે યાર, તું એવું પૈસા પૈસા કરે.
અરે હા, અહીંયા ભૂલી થવાય ગયું. હું તો તમારા અત્યારે તારમાં બહાર નીકળ તો બહાર નીકળ.
આ બે
બારી નહીં છે તો ઘેર ફોન વાંચી. હા, બાકી તો બેઠો જ છું. પાણી તો નહીં તો બહાર જશે ગામમાં ચાલ નાય હવારો ના. આ આપણે પેલું રથયાત્રા જવાનું હો, ઓય કર અમદાવાદ. તે સરપંચની મીટિંગ રાખી હે.
હાલ ના હાલ હેડો મીટિંગમાં પાછા.
પણ યાર ગામમાં જવાનું હતું ને બહાર જવાનું હતું, બહાર જતા રહ્યા છીએ અત્યારમાં તો.
તમે હેડો ઈના
એ હું તો જોઈને આવે. ડોહાઓની મીટિંગ હતો કમાઈ રહું કે હા.
વની કઈ પણ હું કદે આવશે એટલે કઈ જશે.
તું લોચા. આવા એવું નહીં જો છે. અરે ગાડી જો છે. એ તો બહાર ગયા, હવે ગામમાંથી જવાનું હતું તે.
એ આખો દાડો બહાર ફર ફર કરી છે.
લઈ જા, લહાણી ના ગાડી નાખો આપણા સરપંચ લોકમાં લે.
હા હેડો, તાર આવો તો કહી દેજો પાછા.
એ હાય તો નહીં આવી. એના ગાડી નાખો પડશે તાન.
ના ના, ખબર નહીં પડતી કોઈ.
કશું નહીં ઊભું રહેતું. ચોમાસામાં જવાતું હશે, એવું ખેલ કરી દીધ કરે આ લોકો તો નવરા બેઠા.
હા
આ છોકરો લે. આપણા ગામવાળા તો આપણે આઈ પેલા આઈ ગઈ ગઈ.
ના ના, આપણે કહેવા નીકળે તો ગઈ આઈને બેસી ગયા.
સરપંચ!
ચોકન રે, આવો કે જલ્દી.
આઈ ગયા બધા માણસો ભેગા થઈ ગયા.
હો આઈ ગયા.
આ બાપરા કે લામ છોકરીએ.
ના, હારું છે, હારું છે. આપણે જો મીટિંગ કરવાની છે મિત્રો, એટલે એમાં એવું છે, આપણે રથયાત્રા ગોઠવી છે, બરોબર?
હા,
અમદાવાદ જવાની છે આપણે બધા ભેગા થઈ, એટલે કોઈના રૂપિયો એ લેવાનો શું થયું?
બરોબર.
પખાડિયા આ પછી આવ્યો.
ના પાડતી ના કે તો તારો બાપ રાતે આઈ ગઈ ગયો.
હું એ થોડું કીધું
એટલે એવું થયું ભાઈ.
સરપંચ, મને પેલા લઈ જજો યાર, હું કમ્પ્લીટ તૈયાર થઈને આવી ગયો છું.
તૈયાર થઈને આવ્યો હો રે લે.
આટલા સુધી મેં કાંઈ છે મારું.
અલા તમને યાર ના પાડી હતી કે દારૂડિયાનો ના લાવતા યાર, હું પથારી ફેવડી તમે.
યા મોહન બોલાઈ.
સરપંચ, મારી વાત સાંભળો તમે.
અલ્યા, ઓના આખી આજનો ગાડાની તો પથારી ગોળ થઈ ગઈ હવે.
સરપંચ, જુઓ, મારા આની મીટિંગમાં હું આવ્યો છું અને તમે મારા બસમાં પેલા બી આવજો, બરોબર ને?
પણ આ પાતા થોડું યાત્રા જવાનું.
ચમ કે જુઓ, મારા રથયાત્રામાં ડાન્સ કરવાનો છે જોરદાર.
આ રથયાત્રામાં દસ આવ કે છે.
હોજી.
એટલે તને ના પાડી હતી કે દારૂડિયાને કહેતા નહીં. જો તમે આટલા તમે રોશનવાળી કાઢી એ કણ મારી આબરૂનું શું થાય? તો હારું કોઈ નહીં મારા ઘેર ને કે મારી આબરૂનું શું થાય?
ઓના પસા બોલાઈને આડ્યો ને તો કીધું કે સરપંચને રથયાત્રામાં જવાનું અને કીધું.
પણ હું એ નહીં કીધું.
એક તો આ ગામ વાળા લઈ જવાની ને મારા મગજમારી કરવાની, આરે દીકત દે ભૂઈ પડી ઈકન, તો મારે શું કરવાનું હોય?
ઓય આપણે
એ સરપંચ હું નહીં આવ્યો છું યાર, એવું ના કહેશો યાર.
જો જો ખરા ચશ્મા બસમાં ઠઠાઈને આવ્યો છે.
એનો ભોગો નાખો હા,
પણ આપણે થોડું જવાનું છે
જો
ભોગો નાખો હા.
યાર,
એનો
તમારે આવવું હોય ને તો આના ઘેર કાઢો, નકર કોઈ ના નહીં લઈ જાવ. હું તો વાત કરો છો.
આપણું જવાનું બંધ થશે યાર.
હું કેટલા વાગે
કોના કોટ કરીને ગાતો પડશે.
એક વાત તો યાર,
જવાનું છે?
હું કહું છું એમ નહીં મોન યાર,
તમે ઘેર જો, ઘેર ઘેર ચવાનો વેચવા આવવાના છે યાર.
ના પણ હું તો ખાઈને આવ્યો સરપંચ, મારું ના રોતા સરપંચ, તમે મારું ના રોતા.
નહીં મોન યાર. હા, હું કહું છું, કાળુબા, આપણે કે સાથે તો કાણું કે બસ ઊભી કરીએ તે બસમાં જઈને બેહા દે કે જગ્યા નહીં મળે.
હું તો આમાં સરપંચ ના અંગાજે જવાનો છું, કોઈના અંગાજ ના આવું.
ઓ તારી માન્યા લોચા માન્યા.
સરપંચ ને ઘેર રહેવાનું છે, બસ લઈને અમારે જવાનું છે.
અલ્યા તમે એમ કીધું છે કે સરપંચ આવવાના એ અંગાજ, એટલે સરપંચ આપણે બે જવું હોજો નહીં,
સરપંચ તો
એ
લે લે હોઢવાય છે યાર, આઘું રે ને તું વળી એક તો.
તમે બધા જો.
અરે આ ચોટી રહી તો કાળુબા, ઓમ રે કોમ ચોટી રહી તો.
ધક્કુ ના મારે લે, હજી કહું છું ધક્કુ ના મારે.
અરે આ તો સરપંચ હોય ચોટી રહ્યા છે, તમારા મામા આવશે યાર, મરી ગયો હતો.
એટલે આ સરપંચ નું ઘર છે, આ મુવા બોમી ના કરશો એમ. હું ધર્મનું કામ કરવા જશો ને તમે કોઈ વિઘ્ન નાખીને આયા છો, કોઈ ઠેકાણું પાડી નહીં, બરોબર? એટલે મને એવું લાગે આરો પ્રોગ્રામ કેન્સલ કરવો પડશે આપણે. ચોખ્ખું થાય, પ્રોગ્રામ કેન્સલ કરવાની ઈચ્છા છે મારી તો.
યાર એવું ના હોય, બધું કોમ નો બોન મૂકીને આયા છીએ.
પીને આવ્યો, પીને આવ્યો હોય.
એક કામ કરો ને, ગમે તે કાઢી કાઢી મેલો, પછી આપણે મીટિંગ કરીએ આપણે.
હા, આ ટાઈમ મીટિંગ કેન્સલ કરો આપણો.
જો વાત આપણે આપણે 2 દાડા પછી આપણે જવાનું છે, બરોબર?
હા.
હા
અને પાકું જવાનું થશે ને તો હું મીટિંગ કરે ને કે નહીં કરે ને તો સમજી લેવાનું કેન્સલ કરી બધું.
હેડો
ઓહો, એટલે બે દાડા પછી રાખ્યું એમ ને?
સમજી ગયા? તમે જતા રહો હવે 2 દાડા પછી.
હેડો ને આપણે.
સરપંચ મને લઈ જજો હો ને યાર.
હા, તમારે પહેલા કેવડાય હું.
હા વાંધો નહીં.
એક તો આબરૂ મારે કાઢવાની, પૈસા મારે કાઢવાના, નાવા લઈને મારે જવાનું, ચોકા મેળ આવે. રથયાત્રા કરવી છે પણ હંતાણી કરવાની છે બધાથી.
વાહ જીજે 2.